નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો લાઇક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સુભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના સુભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો સડસઠ આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો છત્રીસ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળસો સિત્તેર સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળ હજાર સાતસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ સડસઠ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર પાંચસો એક આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર આઠ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર દસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર સો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર પાંચસો છેતાલીસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ત્રણસો સાહીઠ 10 ग्राम સોનાનો ભાવ રૂપિયા 1,25,460 100 ग्राम સોનાનો ભાવ રૂપિયા 12,54,600 રહ્યો છે. હવે જાણીશું 18 કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના 18 કેરેટ સોનાના ભાવ 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,411 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 75,288 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 94,110 સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ એકતાલીસ હજાર સો રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી અલગ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો